કબજિયાત એ બધા રોગોનું મૂળ છે, કબજિયાત એ બધા રોગોની જનની છે. તો જે કોઈ લોકો કબજિયાતની સમસ્યાથી પીડાતા હોય આવા તમામ લોકો માટે બજારમાં વેચાતી તમામ કબજિયાતની દવાઓ એક તરફ અને હરડે ચૂર્ણ એક તરફ. શું કરવાનું છે? એક ચમચી હરડેનો પાવડર લેવાનો છે, એની ફાંકી મારીને એના ઉપર થોડું હુંફાળું પાણી પી જવાનું છે. રાત્રિના ભોજનના લગભગ બે કે ત્રણ કલાક બાદ રાત્રે સૂતા પહેલા આ એક ચમચી હરડેનો પાવડર થોડા હુંફાળા પાણી સાથે લેવામાં આવશે તો કબજિયાતને જડમૂળથી નાથવા માટે આ કારગર અને શ્રેષ્ઠ મેડિસિન તરીકે સાબિત થતો હોય છે. આયુર્વેદમાં આપણા ઋષિમુનિઓ કહી ગયા છે કે રેચક દ્રવ્યો એટલે કે પેટ સાફ કરવાના ઉદ્દેશ્યથી જે કંઈ મેડિસિન લેવામાં આવતી હોય ને એ મેડિસિન ઘી અથવા તો તેલ વાળી હશે તો સોનામાં સુગંધ ભળ્યા બરાબર એ કાર્ય કરતી હશે. હવે હરડે છે તેને તમે દિવેલમાં તળી છે અથવા તો ગાયના ઘીમાં તળી છે. હવે એ જ્યારે તમે કબજિયાતની દવા તરીકે ઉપયોગ કરો છો ત્યારે એ માત્ર તમારી કબજિયાત દૂર નથી કરતી, સાથે સાથે તમારા આંતરડાને મજબૂત કરે છે, તમારા તમારા આંતરડાને લુબ્રિકન્ટ રાખે છે, તમારા મળને એ મૃદુ બનાવે છે અને સરળતાથી મળ નિષ્કાસનની ક્રિયા થઈ શકે એનો શ્રેષ્ઠ મેડિસિન તરીકે વિકલ્પ કોઈ હોય તો હરડે સૌથી ઉત્તમ છે. જે કોઈ લોકોને મળ કઠણ આવતું હોય, મળ ત્યાગ કરવાની ક્રિયામાં ખૂબ વધારે સમય લાગતો હોય, લેટ્રિન જાય ત્યારે ખૂબ જોર લગાવવું પડતું હોય, લેટ્રિન જ્યારે જાય છે ત્યારે મળનો આગળનો ભાગ થોડોક વધારે કઠણ આવતો હોય, આવી તમામ સમસ્યાથી જે કોઈ લોકો પીડાતા હોય તેવા તમામ લોકોએ હરડેને રાત્રે સૂતા પહેલા એક ચમચી ગરમ પાણી સાથે લેવામાં આવે, ખૂબ કારગર રીતે કાર્ય કરતી હોય છે. ઘણા લોકો એવું કહેતા હોય છે કે અમે એક ચમચી હરડે પાવડર લઈએ છીએ પરંતુ અમને કોઈ ફરક પડતો હોતો નથી. એટલો એક અફર સિદ્ધાંત યાદ રાખો, રેચક દ્રવ્ય એટલે પેટ સાફ કરવાના ઉદ્દેશ્યથી જે કોઈ મેડિસિન લેવામાં આવતી હોય તેની માત્રા પ્રત્યેક વ્યક્તિ માટે અલગ અલગ હોય છે. હવે કોઈ વ્યક્તિ હોઈ શકે એ અડધીની અડધી ચમચી હરડેનો પાવડર લે તો એને પેટ સાફ થઈ જાય, ઘણા વ્યક્તિ બે ત્રણ ચમચી લે તો એને કંઈ પણ ના થાય. તો ચિંતા ન કરો, તમે બે થી ત્રણ ચમચી હરડેનો પાવડર રાત્રે સૂતી વખતે લઈ શકશો. આ વધારે માત્રામાં લેવાથી કોઈ નુકસાન કરતી હોતું નથી. ધીરે ધીરે હોઈ શકે એનો ડોઝ ઘટી જશે અને તમે મળ નિષ્કાસનની ક્રિયા સરળતાથી કરી શકશો.